જી સીતારામ બધાને, કેમ છો? મજામાં? આજે આપણે હે ને પેર કુર્તીમાં લઈને આવ્યા છે. આવી રીતના હું તમને ફોટો બતાવું ને આખી ખોલીને પણ બતાવીશ. મસ્ત કોટનનું છે, એકદમ મસ્ત જાડું કાપડ છે, એકદમ સરસ સીવેલું છે. ટ્રિપલ એક્સલ ને જોરદાર એકદમ કાપડ છે ને લચકદાર ને કોટનનું છે પ્યોર. આ એનું જભો સીવેલું જ છે ઓલરેડી. આ એનું પેન્ટ આખું ખોલીને જ બતાવીએ એટલે જોઈ શકો તમે. આ એનો દુપટ્ટો એકદમ મસ્ત છે. બધા તમને ખોલીને પીસ બતાવીશ. કોઈ પણ બહેનોને જોતું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો. કાપડ બધાનું સરસ આવશે ને એકદમ જાડું. આ એનો બધા દુપટ્ટો રહેશે. આ એનું પેન્ટ. આ એક્સલ ને ડબલ એક્સલ બે છે આપણી પાસે સાઈઝ, એક્સલ અને ડબલ એક્સલ. આની પ્રાઇસ રહેશે 750. હાજી બતાવું ને એક્સલ ને ડબલ એક્સલનો બેનો હારે ફરનો રાખ્યો છે એટલે બેનો હારે બતાવતી જાઉં છું. આ એનો દુપટ્ટો, આ પેન્ટ. પેન્ટ પણ પોકેટ વાળું આવશે, એમાં બીજા અલામાં બતાવીશ. કબૂતરી કલર. આ પાછો ટ્રિપલ એક્સલ, એકદમ મસ્ત મોટું. આ એનું પેટ રહેશે. પેન્ટમાં પણ મસ્ત ખીચો ને બધું સરસ આવી રીતના. આ એનો દુપટ્ટો રહેશે. ઘણા દિવસથી બેનો કહેતા હતા ને કે અમારી પેર કુર્તીનો તમે વિડીયો નથી મૂકતા. આ એનું પેન્ટ. થોડોક વિડીયામાં કલરનું થોડોક ચેન્જિંગ રહેશે, ઝાઝું નહીં રહે, પણ હું પ્રોપર દેખાડવાની પ્રયત્ન કરું તમને. આ પાછી એક્સલ આવી. આમાં પણ પેન્ટ.
આપણી પાસે ડ્રેસમાં ઘણું બધું મટીરિયલ આવ્યું જ. બની શકે તો હું તમને બતાવીશ જ. ઓલું ડબલ એક્સલમાં હતું, આ એક્સલમાં છે. આ એનું પેન્ટ રહેશે, આ એનો દુપટ્ટો. દુપટ્ટો પણ બહુ મસ્ત છે. આખું ખોલીને બતાવી દઉં એક પીસ. અને આઈડિયો આવી જાય ઘણા બહેનોને બહારથી મગાવવું હોય ને, આ એનો દુપટ્ટો રહેશે. આ ગ્રીન કલર ઉપર છે, બાટિક ઉપર. આ ટ્રિપલ એક્સલમાં છે. બોડીવાળા બેન હોય ને, કાપડ ધોવાતા નથી પણ ઘટ થશે ને એકદમ જાડું છે ને બહુ મસ્ત પ્યોર કોટનમાં છે. રનિંગમાં પહેરવી હોય ને તો બી ચાલે. આ એનો દુપટ્ટો રહેશે, પેરોટ કલર. આ છે એક્સલમાં. આમાં ડબલ એક્સલમાં હતો ને, પણ અટાણે વિડીયો કર્યો એટલે બુક કરી લીધો જ બેને, એટલે હું તમને નથી દેખાડી શકતી. આનો સેમ જ હતો પણ એ ટ્રિપલમાં હતો. આ એનો દુપટ્ટો. આ છે મહેંદી કલર. ટ્રિપલ એક્સલમાં છે બધાય. આ ટ્રિપલ એક્સ. એનું પેન્ટ, આ દુપટ્ટો રહેશે. બીટ ને વ્હાઈટ ઉપર. આમાં પણ મસ્ત છે. મટીરિયલમાં પણ બહુ મસ્ત આવ્યું છે. બહેનોને જોતું હોય ને તો વિડીયો કોલ કરી અથવા ફોટાનું. આ એનો દુપટ્ટો રહેશે. પછી નવું જ પાર્સલ આવ્યું છે એટલે બધું ખોલીને બતાવું છું. આ એનો પેન્ટ રહેશે ને આ એનો દુપટ્ટો રહેશે.
બધાનો ફરમો મોટો છે, એટલે બોડીવાળા બેનું હોય ને એને આવી જાય. મસ્ત છે, મટીરિયલ પણ મસ્ત છે કોટનનું. આ એનો દુપટ્ટો રહેશે. આ એનું પેન્ટ.